GANDHINAGARમાં બજેટ સત્ર શરૂ થાય તે પહેલા જ કોંગ્રેસનો વિરોધ. ગૃહ શરૂ થાય તે પહેલા સરકાર સામે દેખાવ પ્રદર્શન કરી દીધું છે કોંગ્રેસે. કોંગ્રેસનો વિધાનસભાના પગથિયા બહાર પ્રદર્શન જોવા મળ્યું. રાજકોટ સીસીટીવી કાંડ સહિતની ઘટનાઓના વિરોધમાં આ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાતીઓને હથકડી સાથે ડિપોર્ટ મામલે પણ અહીંયા પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. હથકડી પહેરીને કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ કર્યો છે. હવે GANDHINAGARમાં બજેટ સત્ર શરૂ થાય એ પહેલા જ કોંગ્રેસનો અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પહેલા તો એક વિરોધ પ્રદર્શન એમના દ્વારા એવું કરવામાં આવ્યું કે રાજકોટમાં પાયલ હોસ્પિટલમાં જે સીસીટીવી કાંડ છે તે ઘટનાને લઈને, ત્યારબાદ અમેરિકાથી ગુજરાતીઓને જે ડિપોર્ટ કરવામાં આવ્યા અને એમાં તેમને પગમાં અને હાથમાં જે હથકડી પહેરાવવામાં આવી હતી એને લઈને પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. અને આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના ધારાસભ્યો પણ નજરે ચડી રહ્યા છે.
આ દેશમાં એનું ભવિષ્ય સુરક્ષિત નથી દેખાતું. એના સ્વપ્ન છે કે આ દેશમાં પૂરા નહીં થાય એવા એક ડર સાથે પંચોતેર લાખથી એક કરોડ રૂપિયા સુધીની રકમો આપી ને ગેરકાયદેસર રીતે વિદેશની ધરતી પર જાય છે. અને જે રીતે પોતાના સ્વપ્નો માટે અમેરિકા ગયા અને ત્યાંની સરકારે ગેરકાયદેસર રીતે આવ્યા છે, રોકાયા છે, એ રીતે એમની ધરપકડ કરી, જાણે આતંકવાદીઓ હોય એવું એમની સાથે વર્તન કર્યું. અને એથી પણ ખરાબ આપણા સૌના માટે શરમજનક બાબત છે કે આતંકવાદીઓની જેમ એમના હાથમાં પગમાં હથકડીને બેડીઓ પહેરાવી આર્મીના પ્લેનમાં જ્યાં ભોજનની વ્યવસ્થા ના હોય, જ્યાં સેનિટેશન માટેની વ્યવસ્થા ના હોય, એવી રીતે એમને ભારતની ધરતી પર મોકલ્યા. એ કોલંબિયાના પ્રમુખ હતા કે જેણે પોતાના દેશના લોકો ભલે ઇલીગલ ત્યાં ગયા હતા, પણ સ્વમાન સાથે પાછા લાવવાની વ્યવસ્થા કરી. પણ જે નરેન્દ્રભાઈ મોદી પોતાને ટ્રમ્પના સારા મિત્ર ગણાવે છે, હાઉડી મોદી ને નમસ્તે ટ્રમ્પ એવા કાર્યક્રમો કરી અને પ્રજાના ટેક્સના પૈસાઓ બરબાદ કર્યા હતા, એ વડાપ્રધાન જયારે હમણાં અમેરિકા ગયા, ટ્રમ્પને ફરી ગળે મળ્યા, પણ આ ભારતીયોના અપમાન બાબતે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી. ત્યારે દેશનો યુવાન પોતાના સપના અહીંયા પૂરા નહીં થતા હોવાથી, રોજગાર નહીં મળવાથી ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયા આપીને અમેરિકા ગયા, પણ એની સાથે જે વર્તન થયું, જે રીતે એમને ડિપોર્ટ કરવામાં આવ્યા, જે રીતે હાથમાં હથકડીઓ પહેરાવવામાં આવી, એ ખાલી એ ગેરકાયદેસર ગયેલા લોકોનું અપમાન નથી, પણ સમગ્ર ભારત દેશનું અપમાન છે. આ ગુજરાતની ધરતી પરથી પણ અનેક લોકો આજે વિદેશમાં છે, ત્યારે એમના પણ ભવિષ્ય માટે ખૂબ ચિંતા એમના પરિવારો અહીંયા કરી રહ્યા છે. અને તેમ છતાં ગુજરાતના મુખ્યમંત્રી પણ એક શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી, દેશના વડાપ્રધાન જે ગુજરાતી છે એ પણ અમેરિકા જવા છતાં એક શબ્દ પણ એના માટે ઉચ્ચારવા તૈયાર નથી. આ એમની નબળાઈ બતાવે છે. આખું ભારત દેશ એમની આ નબળાઈને કારણે આજે શરમજનક સ્થિતિમાં છે. અમેરિકા દ્વારા, ટ્રમ્પ સરકાર દ્વારા જે રીતે આ હાથકડીઓ પહેરાવીને અપમાન કર્યું છે, એનો જવાબ હિન્દુસ્તાનની જનતા, ગુજરાતની જનતા આ રાજ્ય અને કેન્દ્ર સરકાર પાસે માગી રહી છે.
ફ્લોર ઉપર આની ચર્ચા કરશે ખરી કોંગ્રેસ?
આજે વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થઈ રહી છે. આ મુદ્દાની ચોક્કસ એ ગુજરાતના લોકોની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે, દેશની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે અને યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલો મુદ્દો છે. એટલે તમામ મુદ્દાઓની સાથે આ મુદ્દાની પણ વિધાનસભાના ફ્લોર પર મજબૂતાઈથી ચર્ચા કરીશું અને સરકારનો જવાબ માગીશું.